પાટણ ખાતે શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા 20મા સમૂહ લગ્નોત્સવ યોજાયા. અત્યારના જમાનામાં મોંઘવારીએ માજા મૂકી છે. ઘણા બધા ખર્ચાઓ પણ વધી રહ્યા છે. અત્યારના સમયમાં મધ્યમ અને ગરીબ પરિવારોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુની ખરીદી કરવી ખૂબ જ અઘરી બની છે. આવા સમયમાં પોતાના દીકરી દીકરાના લગ્નની વાત કરવામાં આવે તો ગરીબ લોકો પોતાની પાસે પૂરતા રૂપિયા ન હોવાથી ઉછીના પાછીના કરી પોતાની દીકરી તેમજ દીકરાઓ પરણાવતા હોય છે. ત્યારે આવા ખર્ચાઓ પર કંટ્રોલ કરવા માટે તમામ સમાજો દ્વારા સમાજના સમાજ બંધુઓ ભેગા મળી કમિટીઓ બનાવી દરેક સમાજોમાં ખોટા ખર્ચાથી બચવા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોંઘવારીમાં પોતાના દીકરી દીકરાના લગ્ન ધામધૂમપૂર્વક સમાજના રીતરિવાજ મુજબ કરી શકે અને વધારે ખર્ચાઓ ટાળી શકાય તે માટે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. મધ્યમ અને ગરીબ પરિવારો સમૂહ લગ્નમાં પોતાની દીકરીને પરણાવવાનો એક અમૂલ્ય અવસર મળે તેવા ઉમદા આશયથી સમાજ સુધારકો, વડીલો તેમજ યુવા મિત્ર સમૂહ લગ્ન કરાવતા હોય છે. ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી પાટણની પાવન ભૂમિમાં શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા પાટણ ઊંઝા હાઈવે પર આવેલ હંસાપુર ખાતે ખોડાભા હોલમાં લીલાભાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને ઉદ્ઘાટક ગીતાબેન, પરમ પૂજ્ય મહંત શ્રી દલસુખરામ બાપુ, ગુરુ શ્રી બળદેવદાસ બાપુ, શક્તિનગર હળવદ, પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી મહારાજ, ગુરુ શ્રી હીરાપુરી બાપુ, જનસેવા આશ્રમ મોટી ચંદુની પાવન નિશ્રામાં શાસ્ત્રી ડોક્ટર અમિતભાઈ આઈ આઝા વેદપાઠીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે પ્રજાપતિ કલ્પેશભાઈ એન પ્રજાપતિ, કલ્પેશ વૃંદ પાટણના સંગીતના સુરો વચ્ચે સંવત 2081 ફાગણ સુદ 3 રવિવારના રોજ 20મા સમૂહ લગ્નોત્સવમાં 21 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારબાદ દાતાઓનું સન્માન સમારોહમાં મંડળના મંત્રી દશરથભાઈ જી ગુર્જરે પ્રજાપતિ શાબ્દિક શબ્દો દ્વારા મુખ્ય મહેમાન, અધ્યક્ષ, તમામ દાતાઓ, અતિથિ વિશેષ, તમામ પરગણાના પ્રમુખો, મંત્રીઓ, વિવિધ મંડળના પ્રમુખો, મંત્રીઓ, ઉદ્ઘોષકો તેમજ સમાજના તમામ જ્ઞાતિબંધુઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ સમૂહ લગ્નમાં સહકાર આપી સફળ બનાવવા બદલ શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણ સદાય દરેકના ઋણી રહેશે. સમૂહ લગ્નની શોભા વધારી તે બદલ શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ વતી આભાર માન્યો. કાર્યક્રમનું સફળ સંચાલન કિરીટભાઈ આર પ્રજાપતિ, મહેશભાઈ આર પ્રજાપતિ, કમલેશભાઈ જે પ્રજાપતિ, સોહનભાઈ જી પ્રજાપતિ, જ્યારે આભાર વિધિ ઉમેશભાઈ પ્રજાપતિએ કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરે સાથે નટવર કે પ્રજાપતિ, થરા.